કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલનું જળ સંચય અભિયાન. સુરતના પાલ ગૌરવ પથ રોડ પર વધુ એક બોરનું ખાતમુહૂર્ત.
જો નદીમાં.
ચોમાસા પછી પાછા અમે એમાં બીજા બોર કરીશું. પણ જેમ ડેમ બનાવીએ છીએ આપણે, તો ડેમ આટલા મોટા ડેમ આપણા દેશમાં છે, બધાને ખબર છે, પરંતુ એની ટોટલ જે કેરિંગ કેપેસિટી છે એ ફક્ત બસો ને પચાસ બીસીએમ છે. આપણી જરૂરિયાત છે અગિયારસો ને વીસ બીસીએમની. બે હજાર પચીસ સુધીમાં આપણી જરૂરિયાત વધીને અગિયારસો એંસી બીસીએમ થવાની છે. આપણે ત્યાં કુદરતની મહેર છે કે ચાર હજાર બીસીએમનો વરસાદ પડે છે. બે હજાર આપણે બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આપણી પાસે વ્યવસ્થા નહીં હોવાને કારણે આપણે ફક્ત સાતસો ને પચાસ બીસીએમ પાણી જ બચાવી શકીએ છીએ, જે આપણી જરૂરિયાત કરતાં ખૂબ ઓછું છે. અને એટલા જ માટે આ પાણી બચાવવું એ જરૂરી છે. નલ સે જલ એ યોજના હેઠળ પણ પાણી માટે જતી બહેનો એના રોજના સાડા પાંચ કરોડ કલાક એ રોજના અમના બચ્યા છે. આ કલાકો એ બહેનો પોતાના બાળકો માટે, પોતાના કુટુંબ માટે અથવા તો આર્થિક ઉપાર્જન માટે એ ખર્ચ કરી શકે છે. આ શુદ્ધ પાણી મોદી સાહેબે દરેકના ઘરમાં આપવાને કારણે રોગો જે પાણીમાંથી થતા હતા એમાં ઘટાડો નોંધાયો છે અને એમાં પણ આઠ પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયા એનો જે ખર્ચ આરોગ્ય માટે લોકો કરતા હતા, દવાઓ લેતા હતા, ઇન્જેક્શન લેતા હતા, એમાં ઘટાડો નોંધાયો છે. આ બધા રિપોર્ટ એ ડબ્લ્યુએચઓના છે, આ યુનિસેફના છે અને એના કારણે એની વિશ્વસનીયતા છે. એવા રિપોર્ટને જોતા હજુ આપણે વધુ તાકાતથી કામ કરીએ એવી મારી આપ સૌને અને આપના માધ્યમથી સૌને જે કોઈ જોઈએ તે તમામને મારી વિનંતી છે. ધન્યવાદ.